મારું નામ કેતન છગનભાઈ આપલિયા છે. હું આ બ્રહ્માણી પાર્ક સોસાયટી, બ્રહ્માણી પાર્ક 2 સોસાયટીનો પ્રમુખ છું અને અત્યારે આ મંદિરનું પણ વહીવટ સંભાળું છું. આ મંદિર જે છે તે બ્રહ્મેશ્વર મહાદેવ મંદિર છે અને આ અમારી સોસાયટીના બધા સભ્યોએ ભેગા થઈને બનાવેલું છે. આશરે 10થી 11 વર્ષ જૂનું છે અને અહીંયા દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન અવારનવાર કાર્યક્રમો, મહાદેવને લગતા કાર્યક્રમોનું આયોજન થતું રહે છે. શ્રાવણ મહિનાના સોમવાર દરમિયાન મહાકાલેશ્વરનું મુખારવિંદ છે, પછી ઉજ્જૈનનું આ ભસ્મ Aarti છે. આવા આયોજન દર સોમવારે અલગ અલગ પ્રકારના થયા રાખે છે. આ ઉત્સવ આશરે 2 થી 3 વર્ષથી ઉજવવાનું ચાલુ કરેલ છે. પહેલા સાદી Aarti, મહાઆરતીનું આયોજન કરીને બંધ કરી દીધા, પણ હવે આ લતાવાસીઓ, આજુબાજુની 10થી 15 સોસાયટીના લોકો આમાં આ મંદિરે આવે છે અને આશરે 1000થી 1200 લોકો દર્શન કરવા આવે છે. એટલે એ લોકો અને બીજા નંબરમાં અમારી સોસાયટીના માણસો દ્વારા આ નવું આયોજન ચાલુ કરવામાં આવેલ છે, જે આજે આ છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો, એટલે Annakut નું આયોજન કરેલ છે, જે આ સ્થાનિક ભક્તો અને અહીંયા મહિલા મંડળ ચાલે છે તેની બહેનો દ્વારા આયોજન કરવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન શિવરાત્રીનું પણ મહાઆરતીનું આયોજન હોય છે, રામનવમીનું આયોજન હોય છે. ત્યારબાદ કોઈ પણ એવા ધાર્મિક તહેવારો આપણે આવતા હોય, જે કૃષ્ણ જન્મોત્સવ છે, તેની ઉજવણી પણ થયા રાખે છે. પ્રસાદમાં કાયમી જે લોકો દીપમાળા કરે છે એ લોકો પ્રસાદ લઈ આવે છે અને કાયમી ભક્તોને આપવામાં આવે છે. અત્યારે પણ જો આ Annakut જે દેખાય છે તેની Aarti થઈ જાય ત્યારબાદ આનો આ પ્રસાદ ભેગો કરીને બધા લોકોને આપી દેવામાં આવશે.
મારું નામ પ્રભાબેન છે. અમે રાધે સત્સંગ ગ્રુપના મંડળ છે અને અહીંયા ગોપી મંડળ છે. આ બધા ભેગા મળીને બધો ઉત્સવ કરી છે અને 10-12 વર્ષથી આ બધો ઉત્સવ ઉજવી. આ એક મહાકાલેશ્વરનો શણગાર કર્યો અને એક આ ઓમકાલેશ્વરનો કર્યો અને બીજા તો પછી ભસ્મ Aarti કરે સોમવારે. હું આજે Annakut બનાવ્યો, બધી બેનો ભેગા થઈ ભક્તો લઈ આવ્યા છે, બધા પૈસા એ દીધા અને અમુકે પૈસા દીધા છે. એ બધા પૈસાનું અમે લીધું છે, કોઈ ઘરના પૈસાનું નથી લીધું.